જો મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે અને તમારે સરકારી નોકરી જોઈએ છે તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કુલ અલગ અલગ પ્રકારની ચાર પોસ્ટો ઉપર 15 જગ્યાઓની માટે જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ચાર પોસ્ટો છે, કુલ જગ્યાઓ રહેશે 15. શૈક્ષણિક લાયકાત છે તે સ્નાતક રાખવામાં આવેલી છે. તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. આગળ વાત કરીએ એ મુજબ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કુલ અલગ અલગ પ્રકારની 15 જગ્યાઓ માટે છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર વન બાય વન જણાવેલી છે. તો આપણે વન બાય વન વિગતો જોઈએ. તો કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ભરતી, તો કે ભરતીનું નામ રહેશે રાજકોટ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન એટલે કે RMC. પોસ્ટનું નામ છે, અલગ અલગ પ્રકારની પોસ્ટ રહેશે જેની વિગત હું તમને આગળ જણાવી આપીશ. ખાલી જગ્યાઓ ટોટલ કેટલી છે? તો કે 15 જગ્યાઓ ખાલી છે. જોબનું સ્થાન રાજકોટની અંદર રાખવામાં આવેલું છે. અરજી કરવાની છેલ્લી તારીખ રહેશે 26 માર્ચ 2024. અરજી કરવાની રીત તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી છે તે કરવાની રહેશે. જોબ બાબતની વિગતો ઉપર નજર કરીએ તો કે વોર્ડ ઓફિસર માટે 3 જગ્યાઓ, મેનેજર માટે 8 જગ્યાઓ, મદદનીશ એકાઉન્ટન્ટ માટે 3 જગ્યા અને ડીવાય મુખ્ય એકાઉન્ટન્ટ માટે 1 જગ્યા. તો કે આવી રીતે કુલ 15 જગ્યાઓનો સમાવેશ થાય છે. કુલ અલગ અલગ પ્રકારની ચાર પોસ્ટો છે, જે ચારે ચાર પોસ્ટ તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે, જેની ટોટલ જગ્યાઓ થાય છે 15. હવે શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, પગાર ધોરણ, અન્ય તમામ વિગતો છે આપણે વન બાય વન પોસ્ટના મારફતે જાણીએ. તો કે વોર્ડ ઓફિસરની અંદર શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ CA અથવા તો કે કોસ્ટ એન્ડ વર્કર્સ એકાઉન્ટન્ટ એટલે કે ICWA, આ બેમાંથી એક કોઈ પણ પ્રકારનો કોર્સ તમારી પાસે હોવો જોઈએ, અથવા તો કે કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ એકાઉન્ટન્ટ એટલે કે CMA અથવા તો કે MCom, આ ચાર પાત્ર શૈક્ષણિક લાયકાતમાંથી કોઈ પણ ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. હવે અનુભવની વાત કરીએ તો કે કેન્દ્ર સરકાર અથવા તો કે રાજ્ય સરકાર અથવા બોર્ડ, નિગમ, મહાનગરપાલિકાની અંદર તમારી પાસે હિસાબી અથવા તો કે ઓડિટ કામગીરીનો 4 વર્ષનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ. 4 વર્ષનો અનુભવ હશે તો જ તમે આની અંદર અરજી કરી શકશો. અથવા તો કે આ અનુભવ ના હોય તો કંપની એક્ટ હેઠળ નોંધાયેલ જાહેર કંપનીના મેનેજર કક્ષાનો જે હિસાબનો ઓડિટ થાય તેની તમારી પાસે પણ 4 વર્ષની કામગીરીનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે. સેલરી એટલે કે પગારની વાત કરીએ તો કે 3 વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવશે, જે પગાર છે 64,700 રૂપિયા અને 3 વર્ષની સંતોષકારક સેવા બાદ આ જગ્યાને જરૂરિયાત લઈને સાતમા પગાર પંચ મુજબ પગારની અંદર વધારો કરી દેવામાં આવશે. સાતમા પગાર પંચની અંદર 53,100 રૂપિયાથી લઈને 1,67,800 રૂપિયા પે મેટ્રિક્સ લેવલ 9ની પ્રમાણે તમારો પગાર ધોરણ છે વધારી શકાશે. તે અંગે વિચારણા પણ થઈ શકે છે. વયમર્યાદાની અંદર જોઈએ તો કે 21 વર્ષથી 35 વર્ષની વયમર્યાદા છે તે હોવી જરૂરી છે. 21 વર્ષથી ઓછા ના ચાલે અને 35 વર્ષથી વધુ નહીં ચાલે, જેની તમામ નોંધ છે તમને Notificationની અંદર મળી જશે.
મેનેજર, તો કે મેનેજરની અંદર જોઈએ તો કે યુજીસી અથવા તો કે એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટીમાંથી તમારી પાસે ગ્રેજ્યુએશન હોવું જોઈએ. આ બેમાંથી કોઈ પણ એક ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. સેલરીની અંદર જોઈએ તો કે 3 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે 64,700 રૂપિયા. ત્યારબાદ 3 વર્ષની સંતોષકારક જોબ બાદ સાતમા પગાર પંચ મુજબ તમને વધારો કરી દેવામાં આવશે, જેની અંદર ગ્રેડ પે લેવલ ખૂબ જ સારું એવું હોય છે. વયમર્યાદાની અંદર જોઈએ તો કે 21 વર્ષથી લઈને 35 વર્ષની વયમર્યાદા છે તે રાખવામાં આવેલી છે. જે મેં તમને આગળ જણાવ્યું એ મુજબ બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે Notification છે તે વાંચવાનું રહેશે. ડીવાય ચીફ એકાઉન્ટન્ટ, તો કે એની અંદર પણ સેમ ટુ સેમ જ તે માન્યતા અને શૈક્ષણિક લાયકાત છે તે રાખવામાં આવેલી છે. યુજીસી અથવા તો કે એઆઈસીટીઈ માન્ય યુનિવર્સિટીમાંથી તમારી પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જરૂરી છે. સેલરીની અંદર જોઈએ તો કે 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે. આગળની બંને પોસ્ટમાં 3 વર્ષ હતા અને આ પોસ્ટ માટે 5 વર્ષ ફિક્સ પગાર રહેશે. 53,700 રૂપિયા પગાર ધોરણ છે તે આપવામાં આવશે. 5 વર્ષની નોકરી બાદ તમને પે લેવલ 7માં પગાર પંચ મુજબ તમને વધારો કરી દેવામાં આવશે, જે ખૂબ જ સારું એવું પગાર ધોરણ ધ્યાનમાં લેવામાં આવશે, જેની માટે તમારે Notification છે તે વાંચી લેવાનું રહેશે. વયમર્યાદા 18 વર્ષથી લઈને 35 વર્ષની વયમર્યાદા છે તમારે તેની અંદરનો એની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. મહત્ત્વની તારીખો, તો કે માર્ચ 2024ની અંદર આ ભરતીની છે તે શરૂઆત થઈ ગઈ હતી. હવે એની જે છેલ્લી તારીખ છે તે 26 માર્ચ 2024 રહેશે, એટલે કે 26 માર્ચના દિવસે રાતના 12 વાગે આ જે પોર્ટલ છે તે બંધ થઈ જશે. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તે વ્યક્તિઓ આની અંદર અરજી કરી શકશે. તેની માટેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે Notification વાંચવાની લિંક પણ તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો અને અપડેટ મેળવવા માટે તમે વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.